ચાંદીનો પથ્થર. એક નાનકડા ગામમાં રેવતી નામની એક ચંચળ અને બુદ્ધિશાળી છોકરી રહેતી હતી. રેવતીને ગામની નજીક વહી રહેલી નદી ખૂબ જ ગમતી. રોજ સાંજે તે નદી કાંઠે બેઠી સૂરજ અસ્ત થાય તેનો નજારો જોતી. એક દિવસ નદીના કિનારે તેને પાણીમાં કંઈક ચમકતું દેખાયું. તેણે ધ્યાનથી જોયું તો પાણીમાં ચાંદીની જેમ ચમકતો એક નાનો ગોળ પથ્થર પડ્યો હતો. રેવતીએ તેને ઉંચક્યો તો પથ્થર હળવો ગરમ હતો અને તેને સ્પર્શતા જ તે ઝગમગ્યો. રાત્રે જ્યારે રેવતી સૂવા ગઈ ત્યારે પથ્થર તેના પાસે પડ્યો હતો. અચાનક પથ્થરમાંથી મીઠો અવાજ આવ્યો, રેવતી, મારો સાચો માલિક શોધ, હું તને માર્ગ બતાવું છું. રેવતી આશ્ચર્યચકિત થઈ ગઈ. બીજા દિવસે તે પથ્થર લઈને જંગલ તરફ ગઈ. પથ્થર જ્યારે પણ ઝગમગતો, રેવતી સમજી લેતી કે તેને તે દિશામાં જવાનું છે. ઘણા ગાઢ વૃક્ષો અને વળાંકવાળા રસ્તાઓ પસાર કર્યા પછી તે એક જૂના વટ વૃક્ષ પાસે પહોંચી. ત્યાં એક વૃદ્ધ સાધુ બેઠા હતા. સાધુએ રેવતી સામે જોયું અને સ્મિત કરીને કહ્યું, આ ચાંદીનો પડઘો એટલે કે પથ્થર વર્ષોથી મને શોધતો હતો. તારું સાહસ અને શુદ્ધ મન તેને અહીં લાવ્યું. બદલામાં હું તને એક આશીર્વાદ આપું છું. જ્યાં પણ તું જશે તારા માટે જ્ઞાનના નવા દ્વાર ખુલી રહેશે. રેવતી ખુશ થઈ ગઈ અને સાધુનો આશીર્વાદ લઈને પોતાના ગામ પરત ફરી. ત્યારથી રેવતી ગામની સૌથી સમજદાર અને દયાળુ વ્યક્તિ બની ગઈ. ચાંદીના પડઘાની બીજી કસોટી. સાધુનો આશીર્વાદ લઈને રેવતી જ્યારે ગામે પાછી આવી ત્યારે તેની અંદર એક અનોખો આત્મવિશ્વાસ આવી ગયો હતો. તે જે પણ કામ હાથ ધરે તેમાં તે નવી રીતો શોધી કાઢતી. ગામના લોકો કહેતા, રેવતીમાં કંઈક તો ખાસ તેજ આવી ગયું છે. એક દિવસ ગામમાં અચાનક એક અજીબ ઘટના બની. રાતોરાત નદીનું પાણી ઓછું થઈ ગયું અને ગામવાસીઓ ચિંતિત થઈ ગયા. પાણી વગર તો ખેતી, પશુઓ અને જીવન બધું મુશ્કેલ બનતું. રેવતીને તરત જ યાદ આવ્યું કે સાધુએ કહ્યું હતું, જ્યાં જ્ઞાનની જરૂર પડે પડઘો માર્ગ બતાવશે. તે ફરી ચાંદીનો પડઘો લઈને નદી કાંઠે પહોંચી. પથ્થર ધીમે ધીમે ગરમ થવા લાગ્યો અને હળવો પ્રકાશ છોડવા માંડ્યો. રેવતીએ સમજ્યું, ક્યાંક કંઈક અનિચ્છનીય બની ગયું છે. પથ્થરના પ્રકાશનો માર્ગ અનુસરતા રેવતી નદીના ઉત્તર તરફ ચાલી. ત્યાં તેને એક પહાડીની નીચે પડેલી જૂની લતાવેલીથી ઘેરાયેલી ગુફા મળી. ગુફાની અંદરથી પાણી ટપકવાનો અવાજ આવતો હતો. હિંમતપૂર્વક તે અંદર પ્રવેશી.
ગુફાના અંતે એક મોટો પથ્થર પાણીના પ્રાકૃતિક માર્ગને અટકાવી રહ્યો હતો. કદાચ ભૂકંપના ઝટકાથી તે ખસ્યો હશે. પણ એ પથ્થર એટલો ભારે હતો કે તેને એકલી હટાવવામાં અશક્ય લાગતું હતું. રેવતી બેચેન થઈને પાછી ફરવા લાગી ત્યારે પડઘો ફરી ઝગમગ્યો. તેની રોશની સીધી ગુફાની દિવાલ પર પડતા દિવાલની પાછળ છુપાયેલી નાની ચાવી દેખાઈ. રેવતીએ એ ચાવી લઈને આસપાસ જોયું અને પથ્થર પાસે એક જૂનું તાળું દેખાયું. રેવતીએ ચાવી તેમાં ભરાવી અને ચાવી ફેરવી, ગર, અને આખો પથ્થર ખસવા માંડ્યો અને અચાનક નદીનું પાણી ધોધની જેમ વહેવા માંડ્યું. રેવતીના હોઠ પરથી આનંદનો ઉછાળો આવ્યો. ગામની ખુશી અને નવી રહસ્ય. ગામવાસીઓએ રેવતીની સાહસ કથા સાંભળી એને હાર્દિક અભિનંદન આપ્યા. પણ રાત્રે પથ્થર ફરી ઝગમગ્યો અને આ વખતે વધુ તેજસ્વી. પથ્થરે મીઠા સ્વરે કહ્યું, રેવતી, હવે તારી ત્રીજી અને સૌથી મોટી કસોટી નજીક આવતી ગઈ છે. ત્રીજી કસોટી? એ શું હોઈ શકે? મિત્રો, રેવતીની ત્રીજી કસોટી શું હશે? શું રેવતી એ કસોટીમાંથી પાર ઉતરશે? આ બધું જાણવા માટે આ પછીનો વિડીયો ચોક્કસ જોજો.